હેલો એવરીવન, રામ રામ સીતારામ બધાય દાયરાની, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. અને હું પણ એકદમ મસ્ત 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 મજામાં છું, કારણ કે હમણાં હે ને મોસ્ટ ઓફ બે ત્રણ વિડીયો થયા હતા. હું અમારા ઘેર જે વિડીયો બને એમાં હું હતી નહીં. લાસ્ટ આપણે અમારા સાહેબી હે રક્ષાબંધનનો વિડીયો અપલોડ કીધો તો એમાં હું હતી નહીં, કારણ કે હું આવી રાણાવાવ રક્ષાબંધન કરવા મારા મામાને ઘેર. તો આજે આપણી હે ને એ વાડીનો સીન સિનારીઓ જોયું અને બે દિવસથી હું વિડીયો નહોતી આવી, તો આજે આપણે વિડીયોમાં આવે જઈએ અને બધાને દેખાડીએ ભાઈ અમારા મામાની વાડી. મોસ્ટ ઓફ તા એક લાસ્ટ તમને યાદ હોય તો આપણે સુરત ગયા હતા તો મેં નાની એવી ક્લિપ જોઈન્ટ કરીને તમને બધાને કીધું હતું કે આ આપણી મામાની વાડી આવી રાણાવાવ, પછી આહાબાન પાટીઓ આવે ને ત્યાં આવે તો એ હે. તો આજે આપણે સીન સિનારીઓ બધો જોઈએ વાડીનો, કેવી વાડી લાગે તમે બધા કીજો, કમેન્ટ કરજો. બાકી હાલો આપણી વાડી જોઈએ. અને હું તો એકદમ મજામાં છે, કારણ કે હમણાં તો બહુ ઝાઝા ટાઈમ થયા હે ને હું નહોતી આવી વાડી, ને આજ આવી તો અહીંયા હે પાસે આપણી પોરબંદરથી રાજકોટ જામનગર, સોરી જામનગરની પોરબંદરથી રાજકોટ નેશનલ હાઈવે હે ને એ હે અહીંયા બાજુમાં. બાકી આ બધી વાડી છે અમારે, અહીંથી સીધો ડાયરેક્ટ રોડ જાય એવું બધું છે. ને હું બસ આમાં ઘૂમરા મારા ને આગળ આગળ આપણી વાડી જોતા જઈએ એવું બધું છે. તો હાલો જોઈએ વાડી. હાલો તો આપણે હે ને હવે જોઈએ વાડીનો બધો સીન સિનારીઓ. તો જોતા રહીજો મારે આરીને, બધા કોમેન્ટ કરતા રહીજો કે ભાઈ કેવો તમને સીન સિનારીઓ વાડીનો લાગે એવું બધું છે. તો જો પહેલાં તો હે ને આથી થોડું થોડું જોતા જાય બધું, કેટલું મસ્ત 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 લોકેશન છે એકદમ. અને અમારી વાડી છે ને કામ છે કે એકદમ રોડ ને નજીકમાં જ છે, અને પાછા અટાણે તો મસ્ત મસ્ત વાદળા ને હારા આવ્યા, એટલે વરસાદ નથી પણ ખાલી મસ્ત અડધું વ્હાઈટ અને અડધું બ્લુ એવું સ્કાય છે, એટલે એકદમ મસ્તીનું લાગે. અને વાડીનો સીન સિનારીઓ જ કંઈક આખો અલગ હોય એટલે જોવાની આવે એકદમ મજા. બાકી છે ને મસ્ત મજાને એકદમ અહીંયા જે બધા વાડી ઢોર ને હે ને ઘણા બધા અમે રાખીએ અહીંયા પણ, અમે જે ઘેર રાખીએ ને એને જ અહીંયા મલકના હોય તો એ બધું આપણે જોઈએ. પહેલાં તો ઝાડવા બધાય જોયું મલક બધા, તો આપણે જોતા રહીએ ઝાડવાને બધું તમને દેખાડા હું. હાલો તો પહેલાં તો જો અહીંયાથી ના શીકુડી ને એ બધું ચાલુ થાય, પછી વાં ચંપો હે, અહીંયા નાળિયેરી હે, પછી અહીંયા બીલીપત્ર હે, એલોવેરા હે, પછી આ સીતાફળી હે, એકદમ મસ્ત હે, ઘે ઘટા ઘુર એવું કહેવાય અમારામાં. પછી અહીંયા હે દાડમ, એના પાસે આંબો વાવલ હે, ને એમાં છેલ્લે હે એ જાસૂદ હે કે જે આપણે ઘેરે પણ એવું હે. પછી અહીંયા હે કડવો લીમડો, ને અહીંયા હે એ ડુંગળી નાખેલી હે બિયારણ માટે વાવવાની હે. બાકી કંઈક આવો સીન સિનારીઓ હે. અને હું પણ હમણાં તો બહુ ઝાઝા ટાઈમથી આવી નહોતી, એટલે આમાં બધા એમાં ઘૂમરો મારીએ, કારણ કે બે ત્રણ દીથિયાની આવી એટલે જો કે આ બધા ઘૂમરો જ મારી લીધો ને આજ તમને બધાને દેખાડા બધું મસ્ત મસ્ત. આમાં ગાય માતાના અહીંયા પણ હે બે ત્રણ, આપણી જે એક જ છે ઘેર, પણ અહીંયા અમારે તો ત્રણ છે, બે વાસળીયું છે, ગાય છે. તો જોઈએ હું છે મલકની, તો એવું બધું છે, જોતા રહીજો બધાય. કેમેરો ફેરવે ને આપણે જોવે લઈએ. જો આ મોટી વાસળી છે, હે મો દેખાય.
પછી આ ઝીણકી છે, ઓલી મસ્તીની છે ભદુડી ભદુડી, અટાણે તો બધી ખાવામાં બીઝી છે. પછી આ મોટી ગાય છે ને એના પાસે બેઠો બગલો, જો ઉછી ડોકી દેખાય. પછી આ બછી છે ભીહું, આ હમણાં નવી લીધી. હોવ, જો આની બચ્ચીને કેમેરામાં ઉતરવું તો કે બોલો. હાલો હાલો, આમ આમ બચ્ચીને કેમેરામાં આવું ને. હાલો, આપણે જ બધાને કેમેરામાં લઈ જ લઈએ. અહીંયા પીડ્યો ટ્રેક્ટર સીપીઓ છે, પાણીના બેરલ છે, દવા છાંટવા માટે ભર્યા હોય તેવું બધું છે. બાકી પછી હું તો હે જ છે ને. પછી આગળ જઈએ ખેતરમાં જોઈએ, કારણ કે માંડવીના આકોર સારા છે. આવી માંડવીને અમારે ઈ કોરા છે નહીં. આકોરા બધી જો બે પાડીઓ તો વા ખડ ખાવા હાટું થઈને બાંધવા રાખ બાંધીને રાખ્યું ખડ ખાવા હાટું થઈને. પછી આ બાજુ ટ્રેક્ટરની ટોલી પડી કે અટાણે કઈ ટોલીનું કામ છે નહીં. ને આકોરા બધી જો માંડવી છે, પછી આકોરા ખડ છે, એવું બધું મસ્ત મસ્ત આખું વાડીનું કંઈક વાતાવરણ અને લોકેશન જ આખું અલગ હોય, તો તમને બધાને ખબર જ છે. ને હે ને ઓલી બાજુ હે ને અમારે મારા મોટા મામા હે એ ટ્રેક્ટર હાકે માંડવીમાં. ને આમાં બધાય પણ હાંકવાનું છે. અને હવે તડકા હમણાં થોડાક ટાઈમથી આવ્યા સારા આવ્યા પડે છે, એટલે આકોર ગામ ખેતરું જરાક ઉપસરા રહ્યા, તે પાણીની જરૂર કેવરાવે એટલે હાથી હાકે લે, એટલે પાણી વહાલા ચાલુ કરવાનું છે કાલેથી આમાં. પછી આ ખેતર છે, આમાં જો ગલકી વાવેલી છે. ગલકા આપણી ખાય ને તુરિયા સિવાય બીજા આવે ને લાહા લાહા એ બધું છે. બાકી આ માંડવી છે બધી, આખા એમાં માંડવી છે, ઓલી કોરા હેઠી છે જવાર. પછી અહીંયા પાછી આ કટકીમાં માંડવી છે. પછી ઓલી બાજુ ઝીંઝવો છે થોડોક ઢોરની ખાવા હાટું. ને એના પાસે છે નારિયેળિયું, ને નાથી એના પછી છે રોડ ખાલી જવાનો, મોટરસાયકલ ને સાધન બધા લે લે એવું બધું છે. એવું અમારે જાવું ખડ વાટવા ઈ કોરા ગા મારા મામી તો હું જા ઘૂમરો મારવાનું ખડ વાટવા લાગ્યા ને બધું કરીએ, કારણ કે આવતા પછી મામાને ઘેર આવ્યા હોય તો એવા ઠેલ ટપોર જ કરવાનું હોય, થોડુંક કામ કર્યા રખાય. આપણે જઈએ હાલો ખડોય જોઈએ બીડમાં કેવું છે મસ્ત. જો એવું હે ને આ બધા રોડીથી એકદમ અસલ અસલના વાહન જાય, વાહન તો જો કે બધા જતા હોય અસલ અસલના જ હોય. ને હું જા હેવ આ બાજુ અહીંયા હાલે ને જો આ કોરે હે ને આ માંડવી પૂરી થઈ ને ના આગળ છેલ્લે હે ને ખડ વાઢવા જવાનું હે. બાકી જો બધા સનસેટનો જે પોઈન્ટ જોવા જતા હોય ને અમારે અહીંયા અસલનો હે. જો તમે બધા જોવે હો સનસેટ પોઈન્ટ કેવો મસ્તીનો હે ને, થાય બાકી જોરદાર ફોટોશૂટ. બાકી આ બધું હે કે માંડવીનો નજારો આવો વાડીએ આપણી.
ને જો આ કન્ટેનર જાય ને એના પાસે ઓલું જો આ ઓલું દેખાય ને ત્યાં આપણે બસું બસું ને બધું ઊભે આવ્યું એટલે ડાયરેક્ટ અહીંયા રોડના કાંઠેથી અહીંયા ઝટઝટ ધોળા ધોળ આવતું જ રહેવાનું વાડીએ આપણી. એકદમ મસ્ત રોડ ટુ રોડ જ છે આપણે. માંથી ઘેરથી રોડીથી ચડે ને અહીંયા રોડી જ ઉતરવાનું એવું બધું છે નજારો. બાકી જો આ બધી આકોર વાડિયું છે, પેલા તો સનસેટ પોઈન્ટ છે ને એકદમ સુપર ડુપર મસ્ત છે. ને આ બધી આકોરાન માંડવી અહીંયા તો થોડીક એક જ નાની એવી કટકીમાં છે, બાકી આ બધી છે. આથી અહીં શેઠ સુધી દેખાય ત્યાં સુધી આપણી જ છે. જો સામે વાડીયું દેખાય ત્યાં સુધી મામાની જ વાડી. પછી આ બાજુથી જો બધા એને છેલ્લે માં જો હેઠે આપણું ટ્રેક્ટર હાલે, એ તો દેખાતું નહીં હોય લગભગ આમાં. બાકી એવું બધું છે. અને આ મારા મામાનો છોકરો, એ પણ હું વીડિયો શૂટ કરે ને એ મારો ફોટો શૂટ કરે સનસેટ પોઈન્ટમાં. બાકી જો આ વાડી આપણે આથી મસ્ત મસ્ત એકદમ દેખાય ને, ટ્રેક્ટરની ટ્રોલી પડી, વડલો હે, આસોપાલવ હે, નારિયેરી હે. અહીંથી સામે દેખાય દરવાજો, ત્યાંથી એન્ટર થવાનું એવું બધું હે. તો એ ધીમે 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 નથી હાલવાનું, ફૂલમ ફાસ હાલું જવાનું. પછી જો આ મગની હિંગુ મગના ઝાડવામાં હેતા હેડા ને માથે પેલા આવી કરી લાગે, પછી આવી હિંગ થાય. બસ પછી આપણી જવાનું છે આમ ધીમે ધીમે. આ ભાઈ જાય ને એના ભેરા જ. તો બસ જો આવો કંઈક છે ને અમારે મામાની વાડીનો વ્યૂ છે. અહીં તો મોસ્ટ ઓફ તો પછી આપણી કાલે છે ને અહીં જો આ આખો હેડો છે ને આ બધો એ આપણે જોવા જવાનું છે. કોમેન્ટ કરીને જણાવજો તમારે બધાને જોવાની કેટલીક ઉત્સુકતા છે, એ બધું જોવેલી હું. તો પછી આપણે જઈએ ને એવડો લાંબો રૂટ થાય ને બહુ જાજો થઈ જાય આઘો એટલે એવું બધું છે. ને આમાં તો આ કટકી છે ને જો આ મારા બાજુમાં અહીંયા છે ને આ પાછળના ભાગમાં, એમાં તો પાણી ચાલુ કરી દીધું એટલે એ કટકી તો પીઆઈ ગઈ, કારણ કે અહીંયા હમણાં તડકાઈ હારા આવ્યા પડે ને અમારે એક દરિયા કાંઠો રહ્યો એટલે જરાક દરિયાનું વાતાવરણ ઓલું ભેજવાળું રહ્યું ને એટલે જગ્યા ઓછી મોડી સુકાય અને અહીંયા હૂક વધારે લાગે એટલે પાણી ચાલુ કરવું પડે એમ છૂટું, કારણ કે બપોરી છે માંડવીને પાંદડાને એકદમ બહુ અહીં હુકાઈને કાહી વરે ગયા હતા એટલે ચાલુ કરી દીધું. પછી બહુ મેઘરાજાની વાટ ન જોવાય, કારણ કે મહેરબાન થાય ત્યારે સારો એવો થઈ જાય ને નો થાય ત્યારે પછી પાછું વરણ જોતો જ નથી. એટલે પછી આમાં તો એવું ખાતી આકાઈ જાય ને તો એકદમ મસ્ત ખેતર થઈ જાય, ખુલ્લું થઈ જાય. તો એઝ યુઝ્યુઅલ તમને બધાને ખબર જ છે આપણી જે બધા ખેતીવાડી કરતા હોય એની, એટલે બસ ખેતર ખુલ્લું કરી નાખ્યું. કોઈ કોઈ નેદ હોય પડે જાય તો પછી હાથી આકે લઈએ, પાણી વારે દઈએ. તો પછી જન્માષ્ટમી આવે તો ભાઈ એકદમ મસ્ત મસ્ત મેળા કરવાની જવાય ને, એવા હાટું થાય ને વહેલું કામ શરૂ કરી દેવાય. તો જન્માષ્ટમી આવે તો પરવારે જઈએ. બાકી જો આપણી મામાની વાડીની શેર આવી બધી હતી, હજે તો આખો નીચે પણ હે વાડી અહીંયાથી ન્યાય પણ આપણે કાલે જઈશું, મુલાકાત લઈશું. એક ખાલી નાની એવી કોમેન્ટ કરીને જણાવજો કેવી મજા આવી, વાડી કેવી લાગી. બાકી હજે એક છે ને આ રોડ અહીંયા જાય ને બાયપાસનો, એના પાછળ છે ત્યાં મોટા મામાની ને, તો ન્યાય કાલે જઈશું આપણે બધાય. કોમેન્ટ કરતા રહીજો, વીડિયો કેવો લાગે કહેતા રહીજો, સબસ્ક્રાઈબ ન કીધું હોય તો કરી દીજો, સારો લાગે તો આગળ શેર કરજો, લાઇકનું બટન દબાવવાનું તો ભૂલતા જ નહીં હો. બાકી thank you for watching હો.